નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લકુમ અરવિંદ. આપ જોઈ રહ્યા છો, ખ્યાલ તો આવી ગયો છે આપને બધાને. આ છે ડીએપી, જે ડીએપી ખાતરની ઉપર નાખે છે તે છે કરી ચૂનો. જે દિવાલે કરવાનો કરી ચૂનો આવે તે કરી ચૂનો છે. તો આજે વાત કરી છે આપણે તલના વાવેતર વિશે. હમણાં થોડાક દિવસ ત્યાં ઠંડી બધું વધારે પડે છે, આપ જાણો જ છો બધાય. ટેમ્પરેચર નીચું આવી ગયું છે. તો ખાસ કરીને બપોરનું તાપમાન ત્રીસ ડિગ્રી જેટલું હોય તો તલનો ઉગાવો સારો આવે છે. તો ઠંડીનું હવામાન હોય વધારે તો આવી રીતે ડીએપી ખાતરમાં કરી ચૂનો ભેળવી શકાય છે. પ્રમાણ છે એક વીઘાની અંદર એક કિલો, જે વધારે ઉપયોગ કરવો નહીં. આપ જોઈ શકો છો, એક ડીએપીની થેલી પચાસ કિલોની ત્રણ વીઘાની અંદર નાખવાની છે. તો એક ડીએપી અંદર ત્રણ કિલો જેટલો કરી ચૂનો નાખ્યો છે એક ડીએપીની થેલીની અંદર, આપ જોઈ શકો છો. તો આનું કામ એ છે કે જમીનમાં ગરમી આપે છે કરી ચૂનો, એટલા માટે તલનો ઉગાવો ઠંડીમાં પણ બહુ સારો ઉગાવો આવે છે. આવી રીતે મિક્સ મિક્સ કરવાનો છે, આપ જોઈ શકો છો. આ ડીએપી વાવણીયામાં દોઢથી બે ઇંચ ઊંડું વાવેતર કરવાનું છે, આપ જોઈ શકો છો, જેથી કરીને ગરમીનું પ્રમાણ વધારે રહે. જમીનમાં વાવી દીધા બાદ જ્યારે પાણી આવે ત્યારે જ જમીનને ગરમ કરે છે, એટલા માટે તલનો ઉગાવો સારો આવે છે. અને વાવણીયાથી ડીએપીને જમીનમાં વાવી દેવાનું છે. ત્યાર પછી ઉપર વાવણીયાથી પણ તલ વાવી શકાય અથવા ઉપર પૂખીને પણ વાવી શકાય. પણ ડીએપી અને કરી ચૂનો છે તે ઇંચ દોઢ ઇંચ જમીનમાં વાવી દેવાનું છે, જેથી કરીને બીજને નુકસાન ન થાય, વધારે ગરમી ન લાગે. આવી રીતે બરોબર મિક્સ મિક્સ કરવાનો છે. એક વીઘે એક કિલોથી વધારે પ્રમાણ રાખવું નહીં, આપ જોઈ શકો છો. આ કરીચૂનો પાછળથી પણ તલને ઉપયોગ થશે, જેમાં કેલ્શિયમ હોવાથી તલને પીળાશ પર નહીં આવે, પીળો પણ છોડ નહીં પડે. એમાં કરીચૂનામાં કેલ્શિયમ વધારે હોય છે. તો આવી રીતે મિક્સ થઈ જાય કમ્પ્લીટ, ત્યાર પછી વાવણીયામાં નાખી દેવાનું.
તો આ વાવણીના ખાનામાં તલ નાખી દીધા છે અને આગળના ખાનામાં છે ડીએપી, આપ જોઈ શકો છો. તો આવી રીતે તલનું બિયારણ છે, આવી રીતે પાછળ ઉપર વવાતું પણ જાય છે, આપ જોઈ શકો છો. તલના બીને પણ પટ મારીને જ અવશ્ય વાવેતર કરવું જોઈએ, જેનો વીડિયો આપણે અગાઉ આ ચેનલમાં બનાવેલો જ છે, આપ જોઈ શકો છો કઈ દવાનો પટ મારવો તેમ. તો આવી રીતે વાવેતર કરી નાખવાનું. આગળ ડીએપી અને પાછળ તલનું પણ વાવેતર થતું જાય છે, જોઈ શકો છો.